ગોધરા સ્થિત કચ્છ વિકાસ સમિતિ અને રોટરી ક્લબ મુંદ્રા દ્રારા મહિલાઓને સીવણ મશીન અર્પણ કરાયા. શ્રી અરવિંદ જોશીના નેતૃત્વ હેઠળ ગોધરા સ્થિત શ્રી કચ્છ વિકાસ સમિતિ રોટરી ક્લબ ઓફ મુંદ્રાના સહયોગથી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે પાંચ સીવણ મશીનોનું દાન આપવાની ગર્વથી જાહેરાત કરે છે. આ પહેલનો ઉદ્દેશ્ય આ મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનવા માટે જરૂરી કૌશલ્યો અને સંસાધનોથી સજ્જ કરવાનો છે. સીવણ મશીનો તેમને ટેલરિંગ અને સિલાઈકામના તેમના જુસ્સાને આગળ વધારવા માટે સક્ષમ બનાવશે, જેનાથી તેમનો સામાજિક આર્થિક દરજ્જો વધશે. મહિલા સશક્તિકરણ અને સમુદાય વિકાસને પ્રોત્સાહન આપવા માટે શ્રી કચ્છ વિકાસ સમિતિ અને રોટરી ક્લબ ઓફ મુંદ્રા વચ્ચેના સહયોગી પ્રયાસોની અમે પ્રશંસા કરીએ છીએ. આ પ્રસંગે રોટરી ક્લબ મુંદ્રાના મંત્રી શૈલેષ માલી, અતુલભાઈ પંડ્યા, છાયાબેન ગઢવી, પ્રજ્ઞાબેન પીઠડિયા હાજર રહેલ હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
જય રોટરી. આજરોજ શ્રી કચ્છ જિલ્લા વિકાસ ગ્રામ સમિતિ ગોધરા, અરવિંદભાઈ જોશી તરફથી અલગ અલગ દાતાઓના સહયોગથી અમે રોટરી ક્લબ ઓફ મુન્દ્રા દ્વારા પાંચ સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું છે પાંચ અલગ અલગ બહેનોને, જેનો મુખ્ય હેતુ બહેનો આત્મનિર્ભર બને, સ્વનિર્ભર બને અને આવકનો હેતુ એ ઊભો થઈ શકે એના માટે થઈ અને અરવિંદભાઈ જોશીના સહયોગથી અલગ અલગ દાતાઓના માધ્યમ દ્વારા આપણે પાંચ રોટરી ક્લબ ઓફ મુન્દ્રાને પાંચ મશીન મળેલા હતા, જે મુન્દ્રામાં જરૂરિયાતમંદ બહેનોને અમે આજે વિતરણ કરેલ છે. આજ વિતરણ કરવાનું ખાસ મુખ્ય હેતુ એ હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ હોતા, જન્મ જયંતિ હોતા આજે અમે આ વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।